દેવગઢ બારિયામાંથી પસાર થતા સ્ટેટ હાઈવેના સમારકામ માટે સ્ટેટ R&B કચેરી ખાતે કરાઈ રજૂઆત. આ તારીખ 22/4/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાકે નગરપાલિકા સભ્ય અને જાગૃત નાગરિક એવા નીલ સોની દ્વારા કાર્યપાલક ઇજનેર કચેરી, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ દાહોદ ખાતે દેવગઢ બારિયા સ્ટેટ હાઈવેના સમારકામ માટે રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી દેવગઢ બારિયામાંથી પસાર થતો આ સ્ટેટ હાઈવે બિસ્માર હાલતમાં છે અને અનેક જે રાહદારી અને વાહન ચાલકો માટે ભારે હાલાકી વેઠવાનો પણ વારો આવી રહ્યો છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આ રોડની સમારકામ કામગીરી કરવામાં નથી આવતી, જેને પગલે આજ રોજ દેવગઢ બારિયાના નગરપાલિકાના સભ્ય અને ગામના જાગૃત નાગરિક એવા નીલ સોની દ્વારા દેવગઢ બારિયા સ્ટેટ હાઈવેને સમારકામ માટે R&B કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દેવગઢ બારિયા નગરમાં જર્જરિત સ્ટેટ હાઈવેથી નગરજનોને પડતી તકલીફ દૂર કરવા માટે દાહોદ R&B વિભાગના મુખ્ય અધિકારીને રૂબરૂ મળી અને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ રૂબરૂ દેવગઢ બારિયા સ્ટેટ હાઈવેનો સર્વે કરી કામગીરી શરૂ કરાવવા માટે નીલ સોની દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
આજ રોજ દેવગઢ બારિયા સ્ટેટ હાઈવે રસ્તો જે જર્જરિત હાલતમાં છે તેની રજૂઆત કરવા એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબીની ઓફિસ દાહોદ માટે આવ્યો હતો. મેડમ ખૂબ સારા હતા. મેડમ સાથે રજૂઆત કરી અને તેમને ખાતરી આપી છે કે આગામી સમયમાં રસ્તો બનાવવાની તમામ તજવીજ હાથ ધરવામાં આવશે. રૂબરૂ સ્થળ તપાસ કરવા પણ આરએનબીના અધિકારી આવવાના છે અને દેવગઢ બારિયા સ્ટેટ હાઈવે વહેલીમાંથી વહેલી તકે બને એના માટે અમે રજૂઆત કરવાની શરૂઆત કરી અને પ્રયત્ન શરૂ કરી દીધા છે. નીલ સોની, દેવગઢ બારિયા.